જો મારો માણા ગોદડું હાંધે, હાવ નવરા બેહી રેવી તો ગોદડું તો હારું થઈ જાય. કોક આવ્યું હોય તો હારું તો લાગે. ઓ બાપા, ઓ બાપા,
હું છું ભોળા દાદા? ઓય બાપા,
મને હોય વગાડી.
તો પણ મને ખાટલા હેઠેથી થોડું દેખાય તમે ક્યાં બેઠા.
તો પણ અહીંયા બેઠા બેઠા ગોદડું હાંધ ને.
એ હારું. ઓ બાપા, તમે હોય લઈ લેજો. હાલો ગોદડા હેઠે હાથ રાખો.
એ હારું. ઓ બાપા, ઓ બાપા, જોતો ખરો પાછી હોય મને વગાડી.
ઓય બાપા, તો પણ હું કહું તો શું તમને બસો રૂપિયાનું નવું ગોદડું મળે. હાલો ને નવું ગોદડું લઈ આવી.
ના રે ના, તારે તો કેવું છે ને, બસો રૂપિયા કેમ આવે તને ખબર છે?
હવે બસો રૂપિયા મારે સાઠ દી ની દાડી થાય.
આ તે વાંધો નહીં, નવું ગોદડું લઈ લેવી, તારા પગારમાંથી બસો રૂપિયા કપાઈ જાહે.
ના રે ના, તો કાંઈ નવું ગોદડું ના લેવું હો. હું તો આવા ગોદડામાં હુઈ રહું.
તો પણ શાંતિથી ગોદડું હાંધ ને.
પણ મને ગોદડું હાંધતા ના આવડતું, તમે ગોદડું હાંધી નાખો ને.
એ હારું લાય હો, હું ગોદડું હાંધી નાખું.
ભલે મારે બેહવું પડે તમ તારે, તમે ગોદડું હાંધી નાખો.
હું ભોળા બેઠો એમને?
એ બેઠો ના, જોતો નથી, ગોદડું હાંધું.
હે, તો અમને ગોદડા હાંધી દેજે ને.
હે, અહીંયા તો
હું ઓય બાપા,
હું પાંચસો વીઘાનો માલિક અને તારા ગોદડા હાંધું.
ઓ બાપા, પણ તું ગોદડા તો હાંધે છો.
ઈ તો અમારું ગોદડું હાંધું.
ભોળા દાદા, એની કરતા ગોદડું રહેવા દ્યો ને, આપણે નવું ગોદડું મગાઈ લ્યો, કોઈ કેતો નહીં તમને.
એ હારું.
તો ભોળા અમને નવા ગોદડા લઈ દેજે ને.
હે, તારે નવું ગોદડું લેવું?
હા,
તો પણ ઉભો રહીને, નવું ગોદડું પડ્યું છે, હમણાં લેતા આવું.
જો બોલો, નવું ગોદડું છે ઈ મને કેતાય ના, ગોદડાય હંતાડીને રાખે.
ઈ તો મેં ધોલ મારીને એટલે હાસુ બોલ્યો. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, પણ ધોકા હું કામ મારે?
એ નવું ગોદડું આપું, તારે નવું ગોદડું જોતું ને?
ઓય બાપા, તે મારે નવું ગોદડું નથી જોતું.
ના ના, ઉભો રહેતો, ઉભો રહેતો.
ભોળા દાદા, આજ મને મજા આવી.
કેમ?
એ કેહા કાકાને તમે ધોકા માર્યા ને એટલે.
તો હું
ભોળા દાદા, હવે તો તમારા કોઈથી બીવાનું જ નહીં.
હા હા.
ડોગી, તારે આવડેની જેમ બેહી નહીં રહેવાનું. વાડીના ફરતા ત્રણ ચાર આંટા મારવાના. કોઈ આપણી વાડીમાં આવે ને એનું ધ્યાન રાખવાનું.
એ કોને સંભળાવો કરે?
એ ડોહા, હું તને નથી કહેતો, ડોગીને કહું.
હવે ડોજી થોડો સમજે.
ઈ બધું સમજે.
આનો મનો વયો જાને, નકર તને ડોજીને દોડતા નહીં આવડે.
ડોગી, તને એમ કે દોડતા નહીં આવડે, જાતો ને દોડાય તો.
હે?
હા, ડોહાને દોડતા આવડ્યું. મારું નામ લેવાનું, ડોગીનું નામ નહીં લેવાનું.
હારું છું મેં ડોગી નું નામ ન લીધું, નકર મારે દોડવું પડે.
હા, હારું છું ડોગી વયું ગયો તે.
દોગી વયો ગયો કે જળ ભંભો આવ્યો.
હે, આ ઈ હાસુ.
ભોળા દાદા બેઠા એમ ને?
હે મમરાભાઈ, તમારે હોપારી લેવી?
કોની?
એ અમથાનું કૂતરું છે ને, એને તમારે ક્યાંક આઘું મૂક્યાવાનું છે. મને કેટલો દોડાવ્યો.
હવે ઈ કૂતરું ક્યાં કોઈને કરડે, ખાલી મસ્તી કરે.
હે, તો તો હું ખોટું દોડ્યો.
હા મમરાભાઈ, દડી ક્યાંથી લાવ્યા?
ગામમાંથી લાવ્યો.
હે, તો ભોળા દાદા મને પૈસા આપો, મારે દડી લેવી.
પણ દડી હું કામ લેવી? મમરાભાઈ દડી લાવ્યા એમથી જ રમી લે.
ના રે ના, મારે તો હાવ દડી જોવે હો.
પણ ઘડીક દડીથી રમી લે ને, પછી મમરાભાઈ ને પાછી દઈ દેહું.
એ હારું મમરાભાઈ, ઘડીક દડી રમવા ગયો ને.
એ હારું, બીજું હું લે?
લે તું જોજે, મને વગાડતો ની.
એ હારું. હે મમરાભાઈ, ઓલું કોણ આવે?
ન્યા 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 ક્યાં કોઈ છે?
હે ભોળા દાદા, હું છું?
એટલે હું દડી ગળી ગયો.
ખોટું હું બોલો, કઈ આવડી મોટી થોડી દડી ગળાય? દડી તમે ક્યાં ખંતાડેલી છે?
મમરાભાઈ હાસુ કહું, હું દડી ગળી ગયો.
હવે મને આમ જોર આવી ને તમે દડી ક્યાં ખંતાડી દીધેલી છે? દડી મને પાછી આપો. હાલો
પણ જોઈ જવા તો ક્યાંય દડી નથી પડી. હાસુ દડી ગળી ગયો કાલ્યા.
તો મારું ધ્યાન હતું, ભોળા દાદા દડી ગળી જ ગયા.
ભોળા દાદા, છેલ્લી વાર કહું છું, દડી મને પાછી આપો, નકર તમને ખબર ને મારી તો.
હું માથાકૂટ ચાલુ છે?
એ ભોળા દાદા દડી ગળી ગયા.
હે,
બકુલભાઈ, અવડી મોટી દડી થોડા કોઈ ગળી શકે?
પણ તો એક કામ કરો ને, હમણાં ખબર પડી જશે. ભોળા દાદાને ઢીકા મારો, પેટમાં દડી હશે તો આવશે બહાર.
આ ઈ હાસુ તમારું. એક બાજુ રહેતો.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, બાપ મમરાભાઈ ટીકા વાગે છે. એક તો દડી ગળી ગયો અને બોલાતું ના.
જોયું ને બકુલભાઈ, ભોળા દાદા ખોટું બોલે છે. જો દડી ગળી ગયા હોય ને તો તો મારા ઢીકે દડી પેટમાંથી બહાર નીકળી જ જાય.
દડી પ્લાસ્ટિક ની હતી કે લોખંડની?
પ્લાસ્ટિકની.
હે ભોળા દાદા, તો તો પ્લાસ્ટિક તો પેટમાં ઓગળે નહીં.
હે, ઓ બાપા, ઓ બાપા,
એક કામ કરો, ખાટલા હેઠે તાપ કરો એટલે પેટમાં દડી તો ઓગળી જાય.
ના રે ના, તો તો હું નો દાજી જાઉં.
તો પણ એક કામ કરો મમરાભાઈ, ભોળા દાદાને મેદાનમાં લઈ જાઓ અને ભોળા દાદાને ગલોટિયા ખવડાવો. જો દડી ગળી ગયા છે ને તો ભોળા દાદા દડશે.
હા, ઈ હાસુ તમારું. હાલો ભોળા દાદા.
ઊભો રે, સાનો મને તું વિરોધ હતો, મારી વાડીની બહાર નીકળ. આવી સલાહ આપે તે.
એ હારો.
ભોળા દાદા, હાસુ ચો ને તમે દડી ગળી ગયા ખંતાડી?
હા, શું મમરાભાઈ દડી ગળી ગયો.
હા તો હાલો, મારી હારે ગાંડા સાહેબ ને દવાખાને જવું છે, ત્યાં જઈને ઓપરેશન કરાવવું છે તમારું.
પણ ઓપરેશન હું કામ કરાવવું?
ભોળા દાદા હવે હાસુ ન બોલતા, નકર મમરાભાઈ ઢીપશે.
પણ લ્યા દવાખાને જાઉં ઓપરેશન કરશે તો?
પણ તમે ક્યાં દડી ગળી ગયા બીવો?
આ ઈ હાસુ. હાલો દવાખાને.
હાલો હાલો.
હે, મમરો જાડિયો આવે છે.
ગાંડા સાહેબ બેઠા જ છે.
ઘણા દિવસે મમરા જાડિયા તું તો દેખાણો.
તો હું ગાંડા સાહેબ કઈ બીમારી ન હોય તો ખોટું હું દવાખાને આવવું?
આ એ વાત સાચી. તો આજે શું આવ્યા તમે?
એ ભોળા દાદા દડી ગળી ગયા ને એટલે આવ્યા.
શું ગળી ગયા?
એ ઓલી પ્લાસ્ટિક ની દડી આવે ને એ ગળી ગયા.
પ્લાસ્ટિકની દડી તો કેમ ગળી ગયા? ઇમ્પોસિબલ.
તો હું એમ જ કહું છું ગાંડા સાહેબ, ભોળા દાદા ખોટું બોલે છે.
નાના ગાંડા સાહેબ, હું હાસુ પ્લાસ્ટિક ની દડી ગળી ગયો કાલે.
તો હું
આ બાજુ આવતા રહ્યો દાદા, તપાસ કરવી પડશે, હમણાં ખબર પડી જશે. હમ, કઈક અવાજ તો આવે છે હો.
તો હું થોડો ખોટું બોલું? ગાંડા સાહેબ, ભોળા દાદા ખોટું બોલે છે, એને દડી ક્યાં ખંતાડી દીધેલી છે.
દાદા મોઢું ખોલો તો, આ બાજુ જુઓ. ના, કઈ દેખાતું પણ નથી ગળામાં.
તો પણ શું કરશું?
દાદા પ્લાસ્ટિકની આવડી મોટી દડી તમે ગળી કેમ ગયા?
ઈ કઈ ખબર જ ન પડી. મારા હાથમાં દડી હતી, મેં દડી ઘા કરી હતી તો ગળી ગયા.
એક કામ કરીએ, સીટી સ્કેન કરીએ એટલે ખબર પડી જશે.
પણ ગાંડા સાહેબ, તમારી પાસે સીટી સ્કેન નું મશીન તો નથી?
અરે સામે પડ્યું ને સીટી સ્કેન નું મશીન, લાવ્યો હું.
મશીન ક્યારે લાવ્યા?
અરે હમણાં બકાલાનો ધંધો ફૂલ ઉપડી ગયો ને, પછી બકાલામાંથી જેટલા પૈસા આવ્યા એનું બધું દવાખાનાની વસ્તુ વસાવી લીધી.
હારું હારું.
પણ ગાંડા સાહેબ સીટી સ્કેન હું કામ કરવું? ભોળા દાદાને કઈ તકલીફ તો થતી ના.
પણ તું હું કામ બળતરા કરે?
જો સીટી સ્કેન કરશું એટલે ખબર પડી જશે કે પેટમાં દડી છે કે નહીં.
એ વાંધો નહીં.
ફી થશે હો પાંચસો રૂપિયા.
પાંચસો ની ગાંડા સાહેબ ભલે હજાર રૂપિયા થાય છે, પણ મારે જાણવું છે ભોળા દાદા પેટમાં દડી છે કે નહીં.
તો પૈસા જમા કરાવો.
પણ પેલા પૈસા થોડા હોય, પેલા સીટી સ્કેન તો થઈ જવા દ્યો.
આ તો સીટી સ્કેન ના અને ટોટલ ફી ના પૈસા આપશે કોણ એ નક્કી કરો.
જો ગાંડા સાહેબ, ભોળા દાદા પેટમાં દડી હોય ને તો મારે પૈસા દેવાના, અને દડી ન હોય ને તો ભોળા દાદા પૈસા આપશે.
કોઈ વાંધો નહીં, આવી જાઓ આ બાજુ. હાલો ચાલો દાદા, મશીનમાં ગોઠવાઈ જાઓ. હમણાં તમે જુઓ, ઝેરોક્સ નું મશીન જેમ ઝેરોક્સ છાપી નાખે ને એમ સીટી સ્કેન નું મશીન આપણને કહી દેશે કે દાદાએ શું ખાધું છે, દાદાના પેટમાં દડી છે કે નહીં.
હા હા, મારે ઈ જ જાણવું છે.
હે, દાદા તો થોડા ઓછા ઓછા દેખાતા જાય છે.
હે ગાંડા સાહેબ, સીટી સ્કેન નું મશીન બગડી ગયેલું ના ને ભોળા દાદાને કઈ થાય નહીં ને?
એ ના એલા, સીટી સ્કેન નું મશીન તો હું હમણાં નવું ચલાવ્યો છું, હજી આ બીજો કેસ છે.
પણ ભોળા દાદા થોડાક અઘરા છે, ઈ સીટી સ્કેન નું મશીન બગાડી નાખે ને એવા છે.
હે, કઈક પ્રોબ્લેમ થતો હોય એવું લાગે છે.
ગાંડા સાહેબ ધ્યાન રાખજો હો, ભોળા દાદાને કઈ ન થવું જોઈએ.
એટલે તું શાંતિ રાખ ને થોડી વાર, મને કઈક મશીનમાં ગડબડ હોય એવું લાગે છે. હે, દાદા તો દેખાતા જ બંધ થઈ ગયા.
હે, તો ભોળા દાદા ગયા ક્યાં?
મશીનમાં તો ખાલી ચપ્પલ જ દેખાય છે, દાદા નથી દેખાતા.
હે?
હેલો યુટ્યુબ ફેમિલી, હંધાઈને મારા સીતારામ, હંધાઈને બાપા સીતારામ, હંધાઈને જય માતાજી. વિડીયો જો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે વિડીયો મારા માણસ બધા જોવે જ છે, પણ કોઈ લાઈક નથી કરતું, કોઈ સબસ્ક્રાઈબ નથી કરતું. તમને જે સારી લાગે એ કોમેન્ટ કરો, પણ સબસ્ક્રાઈબ મારી ચેનલને કરી લેજો. હંધાઈને મારા જય માતાજી.